હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કની જે 612 જગ્યા માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની અંદર એ જે સહાયક જુનિયર ક્લાર્કનું ફોર્મ એ કઈ રીતે ભરવું તેની માહિતી આપણે આજના વિડીયોની અંદર જોઈશું. અને જે સહાયક જુનિયર ક્લાર્ક છે, તો કે તેના ફોર્મ ભરવાની એ છેલ્લી તારીખ એ 15/4/2024 છે અને તેની એ અરજી શરૂઆત, એટલે કે જે ફોર્મ ભરવાની શરૂઆત એ 15/3/2024થી 15/4/2024 સુધી, એટલે કે તેમને ફોર્મ ભરવા માટે એ એક મહિનાનો એ સમય આપવામાં આવ્યો છે. તો કે આ વિડીયોની અંદર આપણે જે તમે ફોર્મ ભરો તો કે તેની એ ફી એ કઈ રીતે ભરવાની, પછી જો ડોક્યુમેન્ટ હોય તો કે તે એક, એટલે કે આની અંદર એ ઘણા બધા ડોક્યુમેન્ટ છે, તો કે તે તેની અંદર એ અપલોડ કરવાના માંગ્યા છે. તો કે તે ડોક્યુમેન્ટ છે તો કે તે કઈ રીતે અપલોડ કરવા, તે તમામ ડોક્યુમેન્ટ એ જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવા કે પીડીએફમાં, તે તમામ માહિતી આપી. સાથે સાથે તમારે આની અંદર જ્યારે ફોર્મ ભરો તો કે ત્યારે એ કઈ કઈ વાતનું ધ્યાન રાખવું તો કે તે પણ જણાવીશ. માટે તમે આ વિડીયોને એ છેલ્લે સુધી એ જોવાનો ભૂલતો નહીં. અને જો તમને આ વીડિયો ગમે તો તમે આ વિડીયોને લાઇક કરી શકો છો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરી શકો છો. કેમ કે જે પણ વિદ્યાર્થીઓને જે સહાયક જુનિયર ક્લાર્કની અંદર ફોર્મ ભરવાનું છે તો કે તેમની માટે એ આ વીડિયો એ ખૂબ જ ઉપયોગી બનશે. તો કે હવે આપણે જે તમામ માહિતી છે તો કે તે એ ઓનલાઈન, એટલે કે ટ્યુટોરિયલ માધ્યમથી એ અમે તમામ માહિતી જોઈશું. તો કે તેની અંદર તમારે સૌથી પહેલાં તો જે કોઈ પણ જે બ્રાઉઝર હોય, એટલે કે જે ક્રોમ બ્રાઉઝર છે, તો કે તેની અંદર તમારે AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તે પ્રમાણે એ લખવાનું રહેશે. તો કે હવે હું તમને સીધી જે તેની વેબસાઇટ ખુલે તો કે તે વેબસાઇટ તમને અમે પછી તેની માહિતી આપીશ. અને જે વેબસાઇટની લિંક છે તો કે તે સીધી જે ફોર્મ ભરવાની લિંક છે તો કે તેની લિંક પણ હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરી દઈશ. તો કે તમે ત્યાંથી પણ એ લિંક પર ક્લિક કરીને સીધું ફોર્મ ભરી શકો છો. તમે ક્રોમ બ્રાઉઝરની અંદર જે વેબસાઇટ, એટલે કે જે એએમસીની વેબસાઇટ લખશો તો કે ત્યારબાદ તમને એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક વેબસાઇટ ઓપન થશે. તો કે તેની અંદર જે રિક્રુટમેન્ટ ઓપ્શન છે તો કે તેની ઉપર એ ક્લિક કરવાનું રહેશે અને તેની અંદર તમને ત્રણ પોસ્ટર જોવા મળશે, જેની અંદર સહાયક ટેકનિકલ સુપરવાઇઝર, પછી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ અને પછી એન્જિનિયર, પછી સહાયક જુનિયર ક્લાર્ક. તો કે તેની અંદર તમારે સહાયક જુનિયર ક્લાર્ક છે તો કે તેની અંદર જે એપ્લાય નામનું જે બટન છે તો કે તેની ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ તમે જેની પર જેવું એપ્લાય ઉપર ક્લિક કરશો તો કે ત્યારબાદ તમે જે અહીં પ્રકારનું ઇન્ટરફેસ જોઈ શકશો, તે પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. અને તેની અંદર તમારે જે અહીં તમે જોઈ શકશો કે એટલે કે જાહેરાત ક્રમાંક 27/2023-24, પછી વેકેન્સીનું નામ તો કે સહાયક જુનિયર ક્લાર્ક, તો એટલે કે ભરતીનું નામ એ સહાયક જુનિયર ક્લાર્ક છે. તો કે તેની અંદર તમે અમે આપણે એટલે કે જે કેન્ડિડેટ, એટલે કે તમારે જે ફોર્મ ભરો તો કે ત્યારે કઈ કઈ માહિતી નાખવી તો કે તે અમે જોઈશું. તો કે તેને AMC employee છો, તો કે સામાન્ય રીતે એ કોઈ પણ વિદ્યાર્થી હોય જ્યારે ફોર્મ ભરે તો કે તે અમદાવાદની અંદર નોકરી ન કરતો હોય તો કે તેમને એ નો રાખવાનું. અને જો તમે એએમસીની નોકરી કરતા હોય તો કે તમારે એસ ટીક કરવાનું છે, એટલે કે અહીં તમારે નો રહેવા દેવાનું. પછી અહીં તમારે ટાઇટલ નાખવાનું, તો કે તેને જેને મિસ્ટર, પછી મિસ્ટર, પછી ઓનરેબલ, પછી ડૉક્ટર, પ્રોફેસર, શ્રી, શ્રીમતી, પછી મિસ. તો કે તેની અંદર જે પણ તમારે ડૉક્ટર પ્લસ લાગતું હોય તમારા નામ મુજબ, તો કે તે જો પુરુષ હોય તો કે તેને મિસ્ટર, તો કે સામાન્ય રીતે મિસ્ટર લખવાનું. પછી અહીં તમારો આધાર કાર્ડનો નંબર, પછી અહીં તમારું ફર્સ્ટ નામ, એટલે કે તમે જે ફોર્મ ભરો છો તો કે તે તમારું જે નામ છે તો કે તે, પછી અહીં તમારા પિતાનું નામ, અને જો કોઈ લગ્ન થયેલ મહિલા ભરતી હોય તો કે તે તેમના પતિનું નામ અહીં તમારે નાખવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારું સરનેમ, એટલે કે તમારી જે અટક છે તો કે તે અહીં ભરવાની. અને ત્યારબાદ અહીં તમારું જેન્ડર, તો કે તેની અંદર તમે મેલ, ફિમેલ અથવા તો ઓધર, તો કે તે જે પણ હોય તો કે તે અહીં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ અહીં તમે ઓલરેડી એપ્લાય, એટલે કે તમે ઘણા બધી વખત તમે કોઈ ભરતી ભરો તો કે તેની અંદર કોઈ પણ ખામી રહી જાય તો કે તમે બીજી વખત ફોર્મ ભરો છો, તો કે આની અંદર જો તમે બીજી વખત ફોર્મ ભરતા હોય તો કે તમે તમારે ઓલરેડી એપ્લાય, તો કે તેની અંદર તમારે યસ ટીક કરવાનું છે. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ, એટલે કે આપણે વિડીયો બનાવ્યો છે તો કે તે જે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, એટલે કે માત્ર બધા વિદ્યાર્થીઓ એ પહેલી વાર જ ફોર્મ ભરતા છે, એટલે અહીં તમારે નો પર ક્લિક કરેલું રાખવાનું. પછી પ્રીવિયસ એપ્લિકેશન આઈડી, તો કે તેની ઉપર એ કાળો લીટો છે, એટલે કે ત્યાં એ કોઈપણ પ્રકારની એ માહિતી ભરવાની. પછી મોબાઈલ એપ્લિકેશન, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી છે તો કે તે તમારે જે કાયમી હોય તો કે તે જ ભરવાનું, કેમ કે તેની અંદર ભરતી રિલેટેડ, એટલે કે જે જુનિયર ક્લાર્ક, સહાયક જુનિયર ક્લાર્કની AMCની ભરતી છે તો કે તેની રિલેટેડ કોઈ પણ જે અપડેટ આવશે તો કે તે તેની અંદર એ તમને આપવામાં આવશે. અને ત્યારબાદ અહીં તમારી જે જન્મ તારીખ છે તો કે તે અહીં તમારે ભરવાની રહેશે. પછી ત્યારબાદ અહીં તમારું મધરનું જે, એટલે કે તમારી માતા છે તો કે તેમનું જે નામ છે તો કે તે તમારે અહીં ભરવાનું રહેશે. પછી ત્યારબાદ અહીં તમારી જાતિ, તો કે એસઈબીસી, પછી જનરલ, પછી એસસી, એસટી, પછી જનરલ ઈડબ્લ્યુએસ, તો કે તેની અંદર જે પણ કેટેગરી હોય તો કે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ તમારું મેરિજ સ્ટેટસ, એટલે કે તમે લગ્ન જીવન કેવું છે, તો કે અનમેરિડ, પછી મેરિડ, પછી ડિવોર્સ, પછી વિધવા, તો કે તેની અંદર તમારે જે પણ આવતા હોય તો કે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ તમે ફિઝિકલ હેન્ડીકેપ, એટલે કે તમે દિવ્યાંગ છો, અને જો દિવ્યાંગ લોકો હોય તો કે તેમને એ યસ કરવાનું રહેશે, અને જો ન હોય તો તમારે નોનું not A click કરેલું રાખેલું રહેવા દેવાનું છે. અને ત્યારબાદ જે તમારું કાયમી એડ્રેસ છે તો કે તે તમારે અહીં ના ભરવાનું થશે. અને ત્યારબાદ તમે જે પણ વિસ્તારમાં રહો છો તો કે તે તમારું એડ્રેસ મુજબ એ પીએન કોડ નાખવાનો રહેશે. અને ત્યારબાદ અમે આપણે જે કાસ્ટ, એટલે કે જે જાતિની ડિટેલ છે તો કે તેની વાત કરીએ તો કે તેની અંદર તમારે જે અહીં જે કાસ્ટ સર્ટિફિકેટ છે તો કે તે તમે તમારે કાસ્ટ મુજબ એ સર્ટિફિકેટ નાખવાનું રહેશે. પછી જે કાસ્ટ સર્ટિફિકેટ, એટલે કે જે કાસ્ટ સર્ટિફિકેટ એ જ્યારે જાહેર થયું હોય, એટલે કે જ્યારે તમે કઢાવ્યું તો કે તેની જે ડેટ હોય તો કે તે અહીં નાખવાની. પછી કાસ્ટ સર્ટિફિકેટ તો કે તે તમને ક્યાંથી મળશે? તો કે સામાન્ય રીતે કાસ્ટ સર્ટિફિકેટ હોય તો કે તે બધા વિદ્યાર્થીઓ એ ગુજરાતના હોય તો કે તેમને એ ગુજરાતથી જ, એટલે કે તમારે ગુજરાત ટીક કરેલું રહેવા દેવાનું. પછી કાસ્ટ સર્ટિફિકેટ ઓથોરિટી, એટલે કે તે કોના દ્વારા આપવામાં આવ્યું છે, તો કે તેની અંદર મામલતદાર, ટીડીઓ, પછી ડિસ્ટ્રિક્ટ સોશિયલ વેલફેર ઓફિસર અથવા તો ઓધર, તો કે તેની અંદરથી જે પણ દ્વારા એ જે સર્ટિફિકેટ છે તો કે તે આપવામાં આવ્યું તો કે તે તમારે એક ક્લિક કરવાનું રહેશે. તો કે સામાન્ય રીતે એ ટીડીઓ દ્વારા આપવામાં આવતું છે, એટલે કે આપણે ટીડીઓ. પછી જે એસસીબીસીના વિદ્યાર્થીઓ છે તો કે જે તો તે નોન ક્રિમિનલ, એટલે કે જે એસઈબીસીના વિદ્યાર્થીઓ માટે એ નોન ક્રિમિનલ એ ફરજિયાત હોય છે. તો તેની અંદર જે નોન ક્રિમિનલનો સર્ટિફિકેટની ડેટ છે, તો કે તે તમારે અહીં નાખવાની. પછી જે નોન ક્રિમિનલ જે સર્ટિફિકેટ, તો કે તે કોના દ્વારા આપવામાં આવે છે, તો કે તે તમારે અહીં નાખવાનું, એટલે કે જે મામલતદાર, ટીડીઓ, પછી ડિસ્ટ્રિક્ટ સોશિયલ વેલફેર ઓફિસર, પછી ઓધર, તો કે તે જે પણ હોય તો કે તે તમારે અહીં ક્લિક કરીને નાખવાનું. પછી જે નોન ક્રિમિનલ છે, તો કે તેનો તમારે સર્ટિફિકેટ નંબર એ અહીં ભરવાનો રહેશે. તો કે તે જે તમે જે પ્રમાણપત્ર હોય તો કે તેની અંદરથી તે ભરીને જોઈ શકો છો. અને ત્યારબાદ રિક્વાયર્ડ ક્વોલિફિકેશન 1, તો કે તેની અંદર જે પેલું એટલે કે જે પ્રાથમિક લાયકાત છે, તો કે તે તમારે અહીં ભરવાની છે. તો કે તેની અંદર જે રિક્વાયર્ડ ક્વોલિફિકેશન, તો કે તેની અંદર જે બીપીઈ, પછી બીપીએડ, પછી બીઆરએસ, પછી બીએસડબલ્યુ, પછી એની એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક, પછી બીબીએ, પછી બીસીએ, પછી બીએસસી, પછી બીએ, પછી બીકોમ, પછી બી ફાર્મા, પછી બીઈ, પછી બીઈ અથવા તો બીટેક, પછી બી આર્ટ્સ, પછી બી પ્લાન. આની અંદરથી તમે કોઈ પણ ડિગ્રી મેળવી હોય તો કે તે તમારે એ ક્લિક કરવાની રહેશે. એટલે કે સામાન્ય રીતે એ બીકોમ, તો કે અહીં આપણે બીકોમ રાખ્યું. અને ત્યારબાદ અહીં તમારે જે સબ્જેક્ટ એટલે કે તમારે જે સબ્જેક્ટ મુખ્ય છે, તો કે તે તમારે અહીં સબ્જેક્ટ નાખવાનો રહેશે. અને ત્યારબાદ અહીં રિઝલ્ટનો ટાઈપ એટલે કે તમારે જે રિઝલ્ટ છે, તો કે તેને એ તમારે ગ્રેડ સિસ્ટમ છે, પછી ટકાવારીની સિસ્ટમ છે, પછી સીજીપીએની સિસ્ટમ છે, તો કે તમારે જે બધી સિસ્ટમ હોય તો કે તે તમારે અહીં નાખવાની છે. એટલે કે સામાન્ય રીતે એ ટકાવારીની સિસ્ટમ હોય તો ટકાવારી, પછી અહીં તમારે જે પર્સન્ટેજ એટલે કે તમારે કેટલી ટકાવારી હોય તો કે તે અહીં ભરવાની રહેશે. પછી ક્લાસ કેટેગરી એટલે કે આપણે જે ક્લાસ કેટેગરીની વાત કરીએ તો કે કોઈ પણ સામાન્ય ભરતી હોય તો કે તે ગ્રેજ્યુએટ ઉપર આવતી હોય છે, એટલે કે જે તેની અંદર જે પણ વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થયા હોય તો કે તે તેની અંદર ફોર્મ ભરી શકતા હોય છે. પરંતુ જે એ આ AMC જુનિયર ક્લાર્કની ભરતી છે, તો કે તેની અંદર એ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ તો ફોર્મ ભરી શકે છે, પરંતુ જેની અંદર જે પણ વિદ્યાર્થીઓ એ ગ્રેજ્યુએટ પણ થયા છે અને તેમણે એ ક્લાસ 2 અથવા તો ફર્સ્ટ ક્લાસ અથવા તો ડિસ્ટ્રિક્ટ અથવા તો સેકન્ડ ક્લાસ, આ ત્રણ ક્લાસની અંદર એ તેમણે ગ્રેજ્યુએટ થયેલું હોવું જોઈએ. અને આનાથી જે નીચા એટલે કે જે પાસિંગ ક્લાસવાળા હોય તો કે તે એ આની અંદર એ ફોર્મ ભરી શકતા નથી. તે વાતનું એ તમામ વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન રાખવું. એટલે કે આની અંદર આપણે ક્લાસ કેટેગરી તો કે ડિસ્ટ્રિક્શન મેળવેલું છે, પછી ફર્સ્ટ ક્લાસ મેળવેલું છે કે સેકન્ડ ક્લાસ, તો કે જે આ ક્લાસની માહિતી છે, તો કે તે તમે જે માર્કશીટ, છેલ્લી માર્કશીટ એટલે કે જે ગ્રેજ્યુએશન મેળવ્યું હોય તો કે તેની જે છેલ્લી માર્કશીટ હોય તો કે તેની અંદર એ તમને માહિતી આપવામાં આવી હોય તો કે તે મુજબ એ તમારે નાખવાનું. એટલે કે અહીં સામાન્ય રીતે એ સેકન્ડ ક્લાસ, પછી અહીં તમારું પાસિંગ વર્ષ, પછી અહીં પાસિંગ મહિનો, પછી અહીં તમારું જે એટલે કે તમે જેની અંદરથી જે ગ્રેજ્યુએટ થયા હોય તો કે તે યુનિવર્સિટી અથવા તો જે બોર્ડ હોય તો કે તેનું નામ, પછી અહીં તમારું જે છેલ્લું સર્ટિફિકેટ છે તો કે તેનું એ ટ્રાયલ સર્ટિફિકેટ એટલે કે અહીં જે તમે ટ્રાયલ આપી હોય તો કે તેની સાથે જે ડિગ્રી સર્ટિફિકેટ આવે તો કે તે તમારે અહીં ડિગ્રી સર્ટિફિકેટ એ નંબર નાખવાનો. અને ત્યારબાદ એ તમારે જે માહિતી એ એડ કરી લેવાની. એટલે કે તમે જેવું એડ કરશો એટલે કે તમારી આ માહિતી એ અપલોડ થઈ જશે.
અને ત્યારબાદ જો તમે વધારાની એટલે કે જે પોસ્ટ ગ્રેજ્યુએટ છે તો કે તેની માહિતી જોડવા માગતા હોય તો તમે એ વધારાનું ગ્રેજ્યુએટ પણ જોડી શકો છો. અને જો તમે કોઈ અનુભવ એટલે કે જો તમે કોઈ પણ અહીં તમારે પછી ત્યારબાદ એ લેંગ્વેજ નોલેજ એટલે કે તેની અંદર એ તમામ એ ટીક કરવાનું રહેશે. અને જેની અંદર જે રીડની વાત કરીએ તો કે તેની અંદર એ ક્લિક થઈ જાય છે અને એટલે કે તમામ એ ક્લિક કરશો ત્યારબાદ એ અહીં તમને તમામ સિલેક્ટેડ માહિતી મળશે. તો કે તમારે એ તમામ એટલે કે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી તો કે તે વાંચી શકો છો, લખી શકો છો અને બોલી શકો છો, તો કે તે બધું એ ટીક કરી નાખવાનું. અને ત્યારબાદ એ વર્ક એક્સપિરિયન્સ ડિટેલ્સ એટલે કે અનુભવની એ જે માહિતી હોય તો કે તે એ જો તમે તે અનુભવ હોય તમારે તો કે તે તમે ભરી શકો છો, પરંતુ એ સામાન્ય રીતે એ તમારે કોઈ પણ પ્રકારના જે એક્સપિરિયન્સ છે તો કે તેની માહિતી ભરવી નહીં, કેમ કે તેની માટે એ જુદા જુદા જે જો તમે આની અંદર એ ભરી દો તો કે તેની માટે એ તમારે જે જુદા જુદા જે સર્ટિફિકેટ હોય તો કે તે રજૂ કરવા માટે એ તમને ખૂબ જ મહેનત પડે છે. માટે તમારે આની સાથે એ કોઈ પણ એક્સપિરિયન્સ હોય તો કે તે જોડવો નહીં, એટલે કે આને કાંઈ એડ કરવાનું નહીં. પછી વધારાનું જો એજ્યુકેશન જો હોય તો જ એડ કરવાનું, વરના તેને કોઈ પણ ટીક પ્રકારનું એડ કરવું નહીં. અને ત્યારબાદ એ જે એટલે કે જે તેની અંદર જે કાસ્ટ સર્ટિફિકેટ, પછી લેંગ્વેજ, પછી જે કેન્ડિડેટની એટલે કે જે કેન્ડિડેટ છે તો કે તેની ડિટેલ્સ તે તમામ ભરાઈ જાય તો કે ત્યારબાદ એ તમારે જે અહીં જે ચેકબોક્સ છે તો કે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ અહીં જે સબમિટ ડિટેલ છે તો કે તેની ઉપર એ તમારે સબમિટ ડિટેલ કરવાની રહેશે. જો અમે આપણે જો ડોક્યુમેન્ટ અપલોડની વાત કરીએ તો કે તેની અંદર એ સામાન્ય રીતે એ 5 ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. તો કે તેની અંદર સૌથી પહેલું ડોક્યુમેન્ટ તો કે કેન્ડિડેટનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જે જેપીજી અથવા તો પીએનજી ફોર્મેટમાં તમે અપલોડ કરી શકો છો. તેની અંદર તમારે અહીં ફાઇલ તે અહીં તમે જે સિલેક્ટ એટલે કે ચૂઝ ફાઇલ છે તો કે તેની ઉપર ક્લિક કરીને એ જે ફાઇલ છે તો કે તે પસંદ કરીને વિશેષ તમારી સાઇન તો કે તે પણ જે જેપીજી અથવા તો પીએનજીની અંદર અપલોડ કરવાની રહેશે. પછી આધાર કાર્ડ જેવું તો કે તેની તમારે જે પીડીએફ બનાવીને એ તમારે અપલોડ કરવાની રહેશે. એટલે કે અહીં તમને જે ફોર્મેટ છે તો કે તે આપી દેવાનું, એટલે કે તમારે પીડીએફ તેની અપલોડ કરવાની રહેશે. અને જો તમે એક્સપિરિયન્સ લેટર એટલે કે જો તમે અનુભવની માહિતી નાખી હોય તો કે તેની અંદર તમે જે અનુભવ નાખ્યો તો કે તે મુજબના જે પણ સર્ટિફિકેટ હોય તો કે તેની તમારે એ પીડીએફ બનાવીને એ તમારે અપલોડ કરવાની રહેશે. અને ત્યારબાદ જો નોન ક્રિમિનલ હોય તો કે તેની એ તમારે સર્ટિફિકેટનું એ તમારે પીડીએફ અપલોડ કરવાની થશે, એટલે કે તે પણ અહીં સિલેક્ટ કરવાની. એટલે કે સામાન્ય રીતે એ તમામ વિદ્યાર્થીઓ એ 4 ડોક્યુમેન્ટ તો અપલોડ કરવાના થશે જ છે, પરંતુ જો તમે એક્સપિરિયન્સ તમે ડિટેલ્સ ભરી છે તો તમારે એ પાંચમું ડોક્યુમેન્ટ જોડવાનું થશે. અને તમને અહીં નોંધ આપી દેવામાં આવશે કે પ્લીઝ કમ્બાઈન ઓલ એક્સપિરિયન્સ, એટલે કે તમને અહીં કહેવામાં આવશે કે તમે જે પણ એક્સપિરિયન્સના સર્ટિફિકેટ જોડો તો કે તે તમામ એક્સપિરિયન્સની સર્ટિફિકેટની એ એક જ પીડીએફ બનાવીને તમારે અપલોડ કરવાની છે. તેની એ તમામ ઉમેદવારો એ ખાસ નોંધ લેવી, તો કે તે તમને અહીં આપી દેવાનું. પછી અહીં તમારે સબમિટ ડોક્યુમેન્ટ કરવાનું અને ત્યારબાદ અમે એટલે કે તમે જેવું સબમિટ ડોક્યુમેન્ટ કરશો તો કે એ તમારી જે એપ્લિકેશન નંબર એ તમને મળી જશે, એટલે કે તમારા ડોક્યુમેન્ટ અને તમારી માહિતી એ સબમિટ થશે તેવો તેમને મેસેજ મળશે. અને ત્યારબાદ અમે પછી આપણે જે ફી છે તો કે તેની અંદર, એટલે કે જે ફી છે તો કે તે કઈ રીતે ભરવી, તો કે તેની માહિતી મેળવીશું. તમે જેવું પોતાની કેન્ડિડેટની ડિટેલ્સ, પછી ડોક્યુમેન્ટ સબમિટ, એ તે બંને સબમિટ કરી દેશો, તો કે ત્યારબાદ એ તમારે જે ઓનલાઈન ફી છે તો કે તેની અંદર જે સામાન્ય, એટલે કે જે જનરલ કેટેગરીના છે તો કે તેમને એ 500 રૂપિયા અને જે અનામત કેટેગરીના છે તો કે તેમણે એ 250 રૂપિયા એ ફી ભરવાની છે. તો કે તેની માટે એ તમારે જે ફી નામનું જે ઓપ્શન છે તો કે તેની ઉપર એ ક્લિક કરવાનું રહેશે. તો કે તેની અંદર એ આપણે અહીં ફી ઉપર આવવાનું, એટલે કે ત્યારબાદ એ થોડોક સમય લેશે. હું તમે એ પેમેન્ટ પર ક્લિક કર્યું ત્યારબાદ એ થોડોક સમય પછી એ જે અહીં પ્રકારનું જે ઇન્ટરફેસ દેખાય છે તો કે તે પ્રકારનું એ એક ઇન્ટરફેસ દેખાય છે. તો કે જેની અંદર તમે જ્યારે ડોક્યુમેન્ટને બધું સબમિટ કર્યું તો કે ત્યારે એ તમને એક એપ્લિકેશન નંબર મળશે. તો કે જે એપ્લિકેશન નંબર છે તો કે તે તમારે એ ખાસ જગ્યાએ નોંધી લેવો. અને ત્યારબાદ અહીં તમારે જે પેમેન્ટ છે તો કે તેની અંદર જે વેકેન્સી છે તો કે તે અહીં ભરવાની છે, જેની અંદર સહાયક જુનિયર ક્લાર્ક, પછી સહાયક ટેક સુપરવાઇઝર એન્જિનિયર, પછી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એ લાઇટ. તો કે તેની અંદર જે પણ કેટેગરીની અંદર તમે ફી ભરવા માગતા હોય તો કે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો કે અહીં આપણે જે જુનિયર ક્લાર્ક છે તો કે તેની અંદર ફી ભરવા માગીએ છીએ, એટલે કે અહીં ત્રીજું ઓપ્શન પર ક્લિક કરવાનું. પછી ત્યારબાદ અહીં તમે જે એપ્લિકેશન નંબર છે તો કે તે નાખવાનો. પછી અહીં તમારે બર્થડે, તો કે ત્યારબાદ એ સર્ચ કરવાનું. પછી અહીં પે પેમેન્ટ, તો કે તેની ઉપર જેવું પે પેમેન્ટ કરશો તો કે ત્યારબાદ એ તમને જુદા જુદા ઓપ્શન દેખાશે, જેની અંદર તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, તો કોઈ ક્યુઆર દ્વારા, તો કે જે પણ વિકલ્પ હોય તો કે તે માધ્યમથી ફોર્મ ફી ભરવા માગતા હોય તો કે તે મુજબ એ તમારે ફી ભરવાની રહેશે. અને જેવી તમે ફી કપો તો ત્યાં જ તમને એ ડાઉનલોડ રિસિપ્ટનો ઓપ્શન મળશે. તો કે ત્યાંથી તમે જે ફી ભરી તો કે તેની પહોંચ એ ડાઉનલોડ કરી શકશો અને તે તમારે સાચવીને રાખી, કેમ કે જ્યારે પણ તમારે જો ડોક્યુમેન્ટ ચકાસણી થાય તો કે ત્યારે એ જે ફી રિસિપ્ટ છે તો કે તે માગી શકે છે. તો આજના વિડીયોની અંદર જે આપણે એએમસીની જે તમામ માહિતી જોઈ, અને જો તમે એએમસીની તૈયારી કરવા માગતા હોય અને જો તમે તેના જૂના પેપર ડાઉનલોડ કરવા, જૂના પેપરનું એ સોલ્યુશન કરવા માગતા હોય તો આપણે આ ચેનલ aaruh learning ઉપર એ તેના જે જૂના પેપર, એટલે કે તેની ભૂતકાળની એએમસીની જે ભૂતકાળની જૂની ક્લાર્કની પરીક્ષા લેવાની તો તેની અંદર એ કેવા પ્રકારના પ્રશ્ન પેપર લેવાના, તો કે તે તમામ પ્રશ્ન પેપર એ આપણી આ જે aaruh learning YouTube channel છે તો કે તેની ઉપર એ મૂકી દેવામાં આવે છે. તો કે તમે તે પણ જોઈ શકશો. અને જો તમે આવી જ ભરતી રિલેટેડ માહિતી મેળવવા માગતા હોય તો તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ aaruh learning છે તો કે તેની અંદર પણ જોડાઈ શકો છો. અને જેની અંદર કોઈ પણ ભરતી હોય તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવા જ વીડિયો જોવા માગતા હોય તો તમે જે આપણી aaruh learning YouTube channel છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો હજી સુધી આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત.